આણંદના કોમ્ફી પરિવારના મંગળબાની ચોરાણુંમી જન્મતિથિ નિમિત્તે તેમના દીકરા કિરણભાઈ તથા તેમના પરિવાર દ્વારા દસમી રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે ત્રણ હજાર યુનિટ જેટલું રક્ત એકત્ર કરવાનું લક્ષ્ય છે. છેલ્લા નવ વર્ષમાં બે હજાર છસો એકવીસ યુનિટ રક્ત એકત્ર કર્યું છે અને આ દસમી શિબિરમાં લક્ષ્ય પૂર્ણ થાય તેવી આશા વ્યક્ત કરી હતી. આણંદ એજ્યુકેશન હબ છે, જેથી વિવિધ શૈક્ષણિક સંસ્થા અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને યુવાઓનો સહકાર મળે છે, જેથી કોમ્ફી પરિવારે યુવા વર્ગને રક્તદાન કરવા અપીલ પણ કરી હતી.
આજે આપણા આસ્થા પરિવારમાં છે. આ અમારું રેસિડેન્સ છે. છેલ્લા નવ વર્ષથી અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. મારા મધરનો બર્થડે હોય છે, આ એ તિથિ ઉપર કરીએ છીએ અને છેલ્લા નવ વર્ષમાં અમે છવ્વીસો ને એકવીસ યુનિટ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને આણંદથી કલેક્ટ કરીને આપ્યા છે ને ટાર્ગેટ છે અમારો, જો આજે કદાચ થ્રી થાઉઝન્ડ યુનિટ્સ પહોંચી જાય, કમ્પ્લીટ કરીએ એવું ટાર્ગેટ છે. અને આપણે આણંદની આજુબાજુની બધી જ એજ્યુકેશનલ સંસ્થાઓ, ચારુસેટ, સીવીએમ, રામકૃષ્ણ સેવા મંડળ, એસવીઆઈટી, એટલે બધી યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સનો પણ બહુ સપોર્ટ હોય છે. આજુબાજુ અમારા નેબર્સ અને બધી એનજીઓઝ બધા સપોર્ટ કરે છે. સ્વેચ્છાએ લોકો આવે છે, એટલે બધાને અપીલ કરું છું, અત્યારે જે રીતે આપણું પોપ્યુલેશન વધે છે, હંમેશા આપણા લેબોરેટરીમાં, રેડક્રોસ સોસાયટીમાં બ્લડની અછત જ રહેતી હોય છે. એટલે બધા સ્વેચ્છાએ યંગસ્ટર્સ ખાસ બ્લડ આપે. બ્લડ આપશો તમારું ત્રણ ચાર દિવસમાં નવું ફ્રેશ બ્લડ મળી જાય છે. ને આ મારા મધરનું બર્થડે ઉપર અમે આ રાખીએ છીએ, એટલે જો મેક્સિમમ લોકો બ્લડ ડોનેશન કરે તો મારા મધરને આનાથી મોટી શ્રદ્ધાંજલિ બીજી કોઈ નથી. Thank you very much.